નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News સેવન્ટીનમાં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
સુરત શહેરના વરાછા પોલીસ સ્ટેશન દ્વારા નાસ્તા ફરતા બે બાઇક ચોર આરોપીને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. સુરત શહેર વરાછા પોલીસ સ્ટેશન વિસ્તારમાં વરાછા પોલીસ સ્ટેશનના ગુનામાં નાસ્તા ફરતા બે બાઇક ચોરીના આરોપીને વરાછા પોલીસ સ્ટેશન દ્વારા ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. સુરત શહેર સંયુક્ત પોલીસ કમિશનર તેમજ સેક્ટર એક પોલીસ કમિશનર ઝોન એક ડીસીપી તેમજ એસીપી સાહેબની સૂચનાના આધારે પીઆઈ એ એન ગાબાણીના માર્ગદર્શન મુજબ સ્ટાફના પીએસઆઈ એ જી પરમાર તેમજ પોલીસ કોન્સ્ટેબલ વાસુરભાઈ અને સંદીપભાઈ દ્વારા અલગ અલગ ટીમ બનાવી પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન ખાનગી બાતમીદાર પાસેથી બાતમી મળતા વરાછા ભરતનગરમાં એક ઈસમ ચોરાઉ મોટરસાયકલ સાથે ઊભો હોય તેવી બાતમી મળી હતી. જે બાતમીના આધારે બાતમીવાળી જગ્યાએ જઈ તપાસ કરતા આરોપી પાસે ગાડીના નક્કર પુરાવા માંગતા પુરાવા ન મળતા પોલીસ સ્ટેશન લાવી પૂછપરછ કરતા જાણવા મળ્યું હતું કે તેમની પાસે રહેલ મોટરસાયકલ ચોરીનું હોય અને આ મોટરસાયકલના મિત્ર વિજય વાઘેલા રહેવાસી ભગીરથનગરમાં ચોરી કરેલ અને મને સસ્તામાં વેચી હોય તેવું જાણવા મળ્યું હતું. જેના આધારે બંને મિત્રોને ચોરાઉ મોટરસાયકલ સાથે પોલીસ સ્ટેશન લાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.